શ્રી કૃષ્ણ ભગવાને બહુ જ સારી વાત કરી છે, ના હાર જોઈએ ના જીત જોઈએ, જીવનમાં સારી સફળતા માટે પરિવાર અને સારા મિત્રોનો સાથ જોઈએ. જય ઠાકર, ગુડ મોર્નિંગ. માનનીય આચાર્ય શ્રી, વંદનીય ગુરુજનો તથા આ શાળામાં અભ્યાસ કરતા વાલા વિદ્યાર્થી મિત્રો, હું ધોરણ બાર આર્ટ્સનો વિદ્યાર્થી આજની આ પ્રાર્થના સભામાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો મારો વિષય છે સંચાલન. ત્યારબાદ પ્રાર્થના કાર્યક્રમને આગળ વધારતા સમાચાર. દેશની ગરીબી, બેકારી કે રોજગારી, રોજ જોવા મળતી કોઈ એક નવી મહામારી. સોના ચાંદીના ભાવમાં તેજી કે મંદી, પાંચ વર્ષે બદલાશે સરકાર કોની કોની. વરસ્યો વરસાદ જાણે આખું વર્ષ, આ તેજી મંદીના દોરમાં જ ચક્કી પીસાણી, આ તેજી મંદીના દોરમાં જ ચક્કી પીસાણી. તો સમાચાર લઈને આવશે ભૂમિબેન.
Good morning everyone. Director Shri, Acharya Shri, સ્ટાફગણ તથા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજનો મારો વિષય છે સમાચાર. પચીસ છ બે હજાર પચીસ, વાર બુધવાર. રેલવેના ભાડામાં એક જુલાઈથી વધારો. એકસો ને અડતાલીસમી રથયાત્રાને બદલે ત્રેવીસ હજાર આઠસો ને ચોર્યાસી જેટલા સુરક્ષા કર્મચારીઓનું કવચ. સુરક્ષામાં પ્રથમ વખત એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ. રાજ્યના તેર લાખ વિદ્યાર્થીઓને સાતસો ને ચોવીસ કરોડથી વધુ સહાય ડીબીઆઈ દ્વારા મળી. દેશના મુખ્ય મુખ્ય એરપોર્ટ્સ પર ડીજીસીએની ખામી જણાઈ. અસ્તુ.
આભાર. ત્યારબાદ ગીતાજીનો શ્લોક. કર્ણને પણ મિત્ર બનાવ્યો હે શ્રી હરિ, અર્જુનને પણ હૃદયમાં સ્થાન આપ્યું હે શ્રી હરિ. એક વિચાર તમારો, એક તાળ તમારો, હંમેશા કૃપા રાખજો હે કૃપા નિધાન. વિચારોની નાવમાં હું ફસાયો છું એવો, હે રણછોડ મારી નાવની નાવક બની ડૂબતી નૈયાને પાર લગાવો હે શ્રી હરિ. તો ગીતાજીનો શ્લોક લઈને આવશે દિનેશભાઈ.
માનનીય ડાયરેક્ટર શ્રી, આચાર્ય શ્રી, વંદનીય ગુરુજનો તથા મારી સાથે અભ્યાસ કરતા વાલા વિદ્યાર્થી મિત્રો, આજનો મારો વિષય છે શ્લોક. અધ્યાય નંબર પહેલો, શ્લોક નંબર એકત્રીસથી તેત્રીસ. હે કેશવ, મને વિપરીત લક્ષણો દેખાય છે. યુદ્ધમાં સગાઓના ઘાત કરીને કલ્યાણ થાય તેવું હું જોતો નથી. હે કૃષ્ણ, મારો વિજય જોતો નથી, રાજ્ય અને સુખ ભોગ પણ જોતા નથી. હે ગોવિંદ, સગાઓ વિના મને માત્ર રાજ્યથી શું સુખ ભોગો મળવાના છે? કેમ કે જેના માટે અમે રાજ્ય અને ભોગો મેળવ્યા છે તે બધા ધન જીવનની આશા છોડીને અહીં યુદ્ધ કરવા આવે છે. અસ્તુ.
આભાર દિનેશભાઈ. ત્યારબાદ ભજન. ભક્તિરૂપી ગંગામાં ચાલો વહીએ, આ શક્તિરૂપી યમુનાને ચાલો તરીએ. નમામી દેવી નર્મદે ચાલો કહીએ, આ જ્ઞાન વૈરાગ્યની વાતો ચાલો કરીએ. એક નાદ એક તાળ તમારો, એક રાહ એક ચાપ તમારો, ભજનરૂપી જ્ઞાન ચાલો માણીએ, ભજનરૂપી જ્ઞાન ચાલો માણીએ. તો ભજન લઈને આવશે પ્રેમભાઈ.
માનનીય આચાર્ય શ્રી, વંદનીય ગુરુજનો તથા મારી સાથે અભ્યાસ કરતા વાલા વિદ્યાર્થી મિત્રો, આજનો મારો વિષય છે ભજન. રાધા ઢૂંઢ રહી કિસી ને મેરા શ્યામ દેખા, राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा, श्याम देखा घन श्याम देखा, श्याम देखा घन श्याम देखा। राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा। राधा तेरा श्याम हमने मथुरा में देखा, बंसी बजाते हुए ओ राधा तेरा श्याम देखा। राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा। राधा हमने श्याम हमने गोकुल में देखा, गैया चराते हुए ओ राधा हमने श्याम देखा। राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा। અસ્તુ.
આભાર પ્રેમભાઈ. ત્યારબાદ સુવિચાર. વિચારોની દુનિયામાં વિચારવું છે, એક સારો વિચાર કરી મનને ખીલવું છે. દુનિયાદારી, સમાજ કે માનવતા, શત્રુ મિત્રો કે સભ્યતા, હોય વાત વિચારોની તો સારો વિચારોમાં કહું કે મિત્રમાં. મનને નાનું બાળક હજુ બનાવવું છે, મનનું નાનું બાળક હજુ બનાવવું છે, તો શું સુવિચાર લઈને આવશે પિન્ટુબેન.
ડાયરેક્ટર મેડમ, આચાર્ય શ્રી, સ્ટાફગણ તથા મારા વાલા વિદ્યાર્થીઓ, આજનો મારો વિષય છે સુવિચાર. સિંહને શસ્ત્ર સા, વીરને મૃત્યુ સા. આ પંક્તિમાં વીરતાનો મહિમા દર્શાવવામાં આવ્યો છે. સિંહને કદી શસ્ત્રની જરૂર પડતી નથી, તે જ રીતે વીરને મૃત્યુનો ડર હોતો નથી. સિંહ પોતાની શક્તિના લીધે જ વનનો રાજા ગણાય છે. તે ક્યારેય બીજાની શક્તિ પર ક્યારેય આધાર રાખતો નથી. તે નિડર છે. તે જ રીતે તે જ રીતે વીર પુરુષ પણ બીજાની શક્તિ પર આધાર રાખતો નથી. તે ગમે તેવી પરિસ્થિતિમાં રણ મેદાન છોડીને ભાગી જતો નથી. આપણે આપણી શક્તિ પર જ આધાર રાખવો જોઈએ. આપણે વીરતાપૂર્વક જીવન જીવવું જોઈએ. અસ્તુ.
આભાર. ત્યારબાદ જાણવા જેવું. જાણવાની તલઈ વિચારવાની ઝડપ, જાણવાની તલઈ વિચારવાની ઝડપ, જાણવા જેવી વાતોમાં જ્ઞાનની મહેક. તો જાણવા જેવું લઈને આવશે હર્ષદભાઈ.
માનનીય આચાર્યશ્રી, વંદનીય ગુરુજનો તથા મારી સાથે અભ્યાસ કરતા વાલા વિદ્યાર્થી મિત્રો, આજનો મારો વિષય છે જાણવા જેવું. પહેલું, જયપુરને પિંક સિટી તરીકે ઓળખવામાં આવે છે. બીજું, પૃથ્વીની તુલનામાં સૂર્ય એકસો નવ ગણો મોટો છે. ત્રીજું, જાપાન દેશમાં સૌથી વધારે ટ્રેન આવેલ છે. ચોથું, ભારતની રાષ્ટ્રીય મીઠાઈ જલેબી છે. પાંચમું, દુનિયાનું સૌથી નાનું પક્ષી હમિંગબર્ડ છે.
આભાર. ત્યારબાદ દિન વિશેષ. દિવસની શરૂઆત સૂર્યના સોનારૂપી કિરણોની મહેક. દિન વિશેષ વિચારણા, આજના સંસ્કારોની ઝડપ. તો દિન વિશેષ લઈને આવશે જીગરભાઈ.
માનનીય આચાર્ય શ્રી, વંદનીય ગુરુજનો તથા આ શાળામાં અભ્યાસ કરતા વાલા વિદ્યાર્થી મિત્રો, આજનો મારો વિષય છે દિન વિશેષ. લુઈ માઉન્ટ બેટન. હિન્દુસ્તાનના છેલ્લા વાઇસરોય અને સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ લુઈ માઉન્ટ બેટનનો જન્મ પચીસ છ ઓગણીસોના રોજ ઇંગ્લેન્ડમાં થયો હતો. તેનું પૂરું નામ લુઈ ફ્રાન્સિસ એલ્બર્ટ વિક્ટર હતું. રાજકુટુંબમાં નૌકા શિક્ષણની પરંપરા. માઉન્ટ બેટને નૌકાદળ કેડેટ તરીકે દાખલ થયા અને આ વિકાસ શ્રેણીના તમામ પગથિયા એમણે ઉજળ્યા. તત્કાલીન જગતના સો મહાન પુરુષોમાં તેમનો સમાવેશ થતો હતો. જીવનના એકતરફા પુરુષાર્થના પરિણામ સ્વરૂપ પ્રાપ્ત થયેલા પારિતોષિકની એમના જીવનમાં ઉણપ નહોતી. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન દક્ષિણ પૂર્વ એશિયામાં મિત્ર રાજ્યોની સંયુક્ત સેનાના સરસેનાપતિ તરીકે એની ઊંચી કલ્પના શક્તિ અને સાહસનો મેળ એમણે પ્રગટાવ્યો.